અત્યાર સુધી દીવ મિરરે ઘણા પર્દાફાશ કર્યા છે. રેતીના પણ કૌભાંડો કાઢ્યા છે, ખનીજના પણ કૌભાંડો કાઢ્યા છે અને આજે ધૂળના કૌભાંડ પણ હું તમને બતાવું કઈ રીતે થાય છે અહીંયા. જે આ સરકાર અત્યારે વિકાસની વાતો અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાતો કરી રહી છે ત્યારે કઈ રીતે ભ્રષ્ટાચાર થાય છે અને કઈ રીતે ધૂળનું ખનન થાય છે હું તમને બતાવું. આપ જોઈ રહ્યા છો
સનવાવ ગામે માટીની ચોરી. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ગીર ગઢડા તાલુકાના સનવાવ ગામે સુજલામ સુફલામ યોજના હેઠળ સિંચાઈ વિભાગ દ્વારા પરમિશન મેળવી ખેતરોમાં ખેતરના વિકાસ માટે માટી લઈ જવાની હોય છે, ત્યારે સ્થાનિક લોકોના કહેવા મુજબ જે વિસ્તારમાંથી માટી કાઢવામાં આવે છે તે પ્રાઇવેટ પ્રોપર્ટી તથા જે ખેતરની પરમિશન આપેલી હોય છે તે નહીં, પરંતુ બીજા ખેતરોમાં પણ નાખવામાં આવે છે. જે પરમિશન છે તે આચાર સંહિતા પહેલાં આપેલી છે, તો અત્યારે આ માટી કાઢવાની પરમિશન કોણે આપી અને એમાં કોના રોટલા શેકાઈ રહ્યા છે? સરકારી અધિકારી તંત્ર કે સરપંચના સભ્યોના કે સ્થાનિક તંત્રના, એ તો હવે આગળનો સમય જ બતાવશે. શું આ માટી માફિયાઓ પર કાયદેસરની કાર્યવાહી થશે કે ચૂંટણીના બાના બતાવી અધિકારીઓ ભીનું સંકેલી લેશે? Una પંથકમાં જ્યાં જુઓ ત્યાં માટી રેતી ખનન ખનીજ માફિયાઓનો રાફડો ફાટી નીકળ્યો છે. કોઈ પણ પ્રકારનો કોઈને પણ ડર નથી. અધિકારી દ્વારા એક દિવસ એક્શનમાં લેવામાં આવે છે તો બીજા જ દિવસે જે સે તે તેવી સ્થિતિ પરિસ્થિતિ જોવા મળે છે. નાની માછલીઓને પકડી પાડવા મોટા મગરમચ્છ બાઘડ બિલ્લાઓ છટકી જતા હોય છે. આમ જનતા પ્રજાના પ્રશ્નો કોણ સાંભળશે જેવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક પ્રશાસન તંત્ર ઉપર ઉઠી રહ્યા છે. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે cameraman Sagar Dabhi, Diu mirror news, Una.
ખરેખર અત્યારે જે જેસીબી ચાલુ છે, આ ધૂળ અત્યારે માટી જે અહીંથી ઉપાડવામાં આવે છે તેમાં પથ્થરો છે એ પણ ઉપાડવામાં આવે છે. તો શું કહેશો, અહીંયા કોઈ મંજૂરી હશે કે?
ના ના, એવી કોઈ મંજૂરી છે જ નહીં. અને મંજૂરી સરકાર આપે, મારું નામ દેવાભાઈ છે.
શું નામ છે આપનું?
સરકાર મંજૂરી આપે પણ શેની આપે? તળાવની આપે. આ લોકો તળાવમાં તો હકાવતા નથી. આ લોકો બહારથી
અત્યારે શું કહેશો, ખરેખર આપણો વિડીયો ચાલુ છે તો પણ ત્યાં જેસીબી ચાલુ છે, આ લોકોને કોઈને ડર જ નથી.
અત્યારે બિનકાયદેસર ગૌસરણમાં હાલે, એટલે કાયદેસર હું મારી રીતે ગણું ને તો આ બિનકાયદેસર આ લોકો ગુનો કરે છે.
હા હા,
ગુનો એટલે કે એક ગૌસરણ છે, એ લોકો અત્યારે અમારા ગામમાં ગૌસરણ રહ્યું નથી, બધું ખેડી ખેડીને વેચી નાખવામાં આવેલું છે. આ 200-300 વીઘા આ લોકો કમસે કમ મારા ગામની અંદર મને સાંભળે એમ કહીશ કે 1600 એકર ગૌસરણ હતું, અત્યારે 300 એકર પણ નથી રહ્યું.
શું કહેશો, આ ગૌશાળાને કેટલું ખાઈ ગયા હશે? આ જમીન ઉમેશપરાની અંદર આવતી હશે ને, સનવાવની અંદર આવતી.
ના ના, આ સનવાવની જમીન છે, આ સનવાવની જમીન છે. તો
શું કહેશો, આ જે માટી ઉપાડે છે એમાં કેટલાકનો ભાગ હશે?
એમાં મારું માનવું એવું છે કે અમે જ્યારે સવારમાં અહીં આવ્યા થાળ ઉપર ત્યારે ફોન કર્યો, તો અમે મામલતદારને ફોન કર્યો, ટીડીઓમાં ફોન કર્યો, પણ એ લોકો એવું કોઈ એણે અમને ત્યારે શું કીધું આ લોકોને કે ભાઈ હાલો એ બંધ થઈ જાય, પણ કંઈ બંધ નથી થયું. બંધ નથી થયું તો મારું માનવું એવું છે કે આમાં બધાયનો હાથ હોઈ શકે એમ.
આપ જોઈ રહ્યા છો કે જેસીબી ચાલુ છે, એ ખરેખર ગૌસરણમાં ચાલુ છે. એમની પાછળ ટ્રેક્ટરોની લાઈન છે. એ ગૌસરણમાંથી જે આ ધૂળ કાઢી કાઢી અને કોઈકના ખેતરોમાં, કોઈકની પ્રાઇવેટ પ્રોપર્ટીઓમાં અને બિલ્ડર્સોને ત્યાં નખાતી હોય છે. શા માટે ભાઈ?
ગૌસરણની જમીન કાઢવી એક તમારો કયો હક છે? એવું કયા કાયદામાં તમારી પાસે કયું લેખિત છે કે તમે ગૌસરણ કાઢી શકો? અહીંના જે સરપંચ છે, સ્થાનિક લોકો પણ જણાવે છે કે ભાઈ સરપંચ છે, સભ્ય છે, ઉપસરપંચ છે, એ બધા એમાં ઇન્વોલ્વ છે. શું આ ગૌસરણ ખાવામાં ટીડીઓ, મામલતદાર, કલેક્ટર, અહીંનું ખાતું, અહીંનું તંત્ર બધા જ ઇન્વોલ્વ હશે? શું ખિસ્સામાં પૈસા જતા હશે? ગૌસરણ ખાઈને એમનું ઘર હકાવતા હશે? ખરેખર બીજી વસ્તુ હું એ કહું તમને કે કોઈ ટ્રેક્ટરવાળો હોય છે, એક ટ્રેક્ટર હોય છે એમની પાસે, એ ટ્રેક્ટરની પાછળ પાંચેક જણાનું ગુજરાન હાલતું હોય છે, 200-300 રૂપિયા એમને મળતા હોય છે. પરંતુ જો અહીંયા સ્થાનિક કોઈ તંત્ર આવી અથવા ઉપર લેવલથી તંત્ર આવી અને જો આ ટ્રેક્ટરો પકડશે તો તેને છોડાવવામાં તેમને 70થી 1 લાખ રૂપિયાનો તો દંડ પાકો થવાનો છે. હવે એ મજૂર બિચારો માંડ માંડ ટ્રેક્ટરોના હપ્તા ભરતો હોય છે, એનું ઘર હકાવતો હોય છે, તો ક્યારે લાખ રૂપિયા ભરી લેવાનો ભાઈ? અને આ ગૌસરણ તમારા બાપની જાગીર છે તે તમે અહીંથી ખાઈ જાવ છો ભાઈ? ગૌસરણ શું તમારા ઉપરથી કોઈ પેઢીના નામે લખેલું છે? ગૌસરણ ગાયો માટે હોય છે, ગાયોના સડાવ માટે હોય છે, એટલે એ તમારે ખાઈ જવાનું. હા, લીગલી સરકાર દ્વારા જે સુજલામ સુફલામ યોજના છે એમની હેઠળ પરમિશન મેળવો. કોઈ પણ ખેતરમાં કોઈને ખેતરના વિકાસ માટે માટી નાખવાની હોય છે, કાપ નાખવાનો હોય છે, તો એ તમે લીગલી રીતે નખાવો. એમાં પણ કોઈક શરત હોય છે, તમારે ટ્રેક્ટર નંબર લખાવવાના હોય છે, જીસીબીના નંબર લખાવવાના હોય છે. અને જો 200 કે 100 ફેરા એક જ સર્વે નંબરમાં લખેલા હોય તો એ જ સર્વે નંબરમાં એટલા ફેરા નાખવાના હોય છે. પરંતુ અહીંયા કરે છે શું અત્યારે? અત્યારે જે આ ગ્રાઉન્ડ ઝીરો પર ચાલી શું રહ્યું છે કે એક જ સર્વે નંબરની પરમિશન લે છે, 100 ફેરા અથવા 200 ફેરા લખવામાં આવે છે અને એ જ બીજી બધી જગ્યાએ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં અને અન્ય ખેતરોમાં પણ નખાતા હોય છે. અને એમાં ચોખ્ખું જ લખેલું હોય છે કે જો રસ્તાથી 10થી 20 મીટર દૂર ખોદકામ કરવાનું હોય છે, આજુબાજુ વિસ્તારોવાળાને જો એનો કોઈ વિરોધ ના હોય તો જ તમારે ખોદકામ કરવું, એ એમાં લખેલું હોય છે. અને બીજી વસ્તુ એ પણ તમને કહું કે એમાં ખરેખર નિયમ હોય છે કે કાપ લેવો, ધૂળ લેવી, એ ખેતરને એક સારી રીતે જે એમાં ઉપજ લેવાની હોય છે એમાં સારી રીતે કામગીરી કરી શકે છે અને એમાં ખાતર ભેળવી અને ખેડૂતો નાખી શકે છે. પરંતુ અહીંયા શું થાય છે, આપ જોઈ રહ્યા છો કે પાણા છે, કપસી છે, એ પણ બધી વસ્તુ એ પણ એ લોકો લઈ લે છે. આ ખરેખર ભૂમાફિયાઓ દ્વારા ખનીજની ચોરી થઈ રહી છે, એ પણ ગૌસરણમાંથી. આ ઉપર તંત્ર જાણી લે કે તમે બેઠા બેઠા ખાલી બોલપેન ના હકાવો. અત્યારે ચૂંટણી છે, તમને ફોન કરીએ છીએ તો તમે એમ કહો છો કે અત્યારે ચૂંટણી છે, અમારે એમાં રહેવું કે આમાં રહેવું. શું ભાઈ, તમારું ઘર બનતું હોય અને તમારા ઘરનો સામાન હોય એમાંથી ચોરી થશે તો તમે થવા દેશો? તમે જે તાલુકા જિલ્લામાં અધિકારી તરીકે બેઠા છો એ તમારું ઘર છે અને અત્યારે ચૂંટણી તો વારંવાર આવશે. શું તમારા ઘરમાંથી ગૌસરણની ચોરી કોઈ કરી જશે તે ચલાવી લેશો તમે? આ ખરેખર તંત્રને પણ જાગવાની જરૂર છે અને આ ભૂમાફિયાઓને કાયદેસરની કાર્યવાહી કરી જેલ હવાલે પણ કરી અને દંડ કરવાની જવાબદારી તમારી હોય છે, તો એ કરો.
તમને નોકરિયાત તરીકે તમે અમારા નોકર છો, પ્રજાના નોકર છો, તો તમને બેઠાડ્યા છે તો તમારે આ કામગીરી કરવાની છે કે આ જે ગૌસરણ જે ભૂમાફિયાઓ એમના બાપની જમીન સમજીને જે ખાય છે એ તમારે એને દંડ ફટકારવાનો હોય છે. આ એક જગ્યાએ તો ગૌસરણનું ખોદકામ જોયું, હવે હું તમને બીજી જગ્યાએ બતાવું કઈ રીતનું ખોદકામ થઈ રહ્યું છે. અત્યારે ગૌસરણની જમીનમાંથી ધૂળ કાઢવામાં ભૂમાફિયાઓ ડરતા પણ નથી, એ હું તમને બતાવું. એનો જીવતો જાગતો દાખલો આ સનવાવના જ્યાં ધૂળ કાઢી રહ્યા છે, જે કાપ કાઢી રહ્યા છે તેનો છે. કેમ કે આ ગૌસરણની જ જમીનમાંથી આ રીતે કાપ ઉપાડી અને ગમે ત્યાં પ્રાઇવેટ પ્રોપર્ટીમાં અથવા અમુક ખેતરોમાં નાખવામાં આવે. ખરેખર સુજલામ સુફલામ યોજના હેઠળ ખરેખર ખેડૂતોને જમીન સરખી કરવા, લેવલ કરવા માટે અને ફળદ્રુપ જમીન બનાવવા માટે સરકાર યોજના આપે છે, એની પરમિશન લેવી જોઈએ. તો આ જો પરમિશન લીધી કે નથી લીધી, અહીંયા તો એમને રગડ ધગડ ચાલી જ રહ્યું છે. આપણે હું બતાવું કે શું છે શું નહીં. આ ભાઈ કંઈક પોંચ લઈને ફરે છે, એ ભાઈને જરાક પૂછીએ. અહીંયા આવો તો ભાઈ, આ શેનું ચાલી રહ્યું છે એ હું તમને બતાવું. અત્યારે જે આ લોકો છે ને ગૌસરની જમીનમાંથી, લાવ તો ભાઈ શું છે એ? અહીંયા આવો તો, આ કંઈક પોંચ ભાઈ છે, બતાવ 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 તો ખરી. આ આ આ રીતનું બધું ચાલુ છે. શેનું છે આ? એ બુક શેની છે?
બુક બિલ બુક છે.
એટલે શેની બિલ બુક?
અરે બિલ બુક છે જેસીબીની.
અહીંયા કોઈ આપેલું હોય કે ભાઈ ઠરાવ આપેલો છે કે ભાઈ બિલ બુક કાઢીને આ ફેરા ભરાવાનું,
નહીં નહીં નહીં, એ ઠરાવ બરાવનું એવું કાંઈ નથી.
એવું નથી? શું નામ તમારું?
નહીં, એ તો મારું નામ કન્નુભાઈ
કનુભાઈ, કયું ગામ?
સનવા.
સનવાવ. એ સનવાઈના કનુભાઈ છે. એ કંઈક બિલ બુક લઈને છોકરા ફરે છે. હવે આ ટ્રેક્ટરો ભરાઈને જે જાય છે તેમાં ખરેખર જો ખેડૂતોને જમીન લેવલ, જમીન સારી બનાવવા માટે સરકારની બહુ સારી યોજના છે અને કરવું જ જોઈએ, ખેડૂતોને જરૂર છે. અને એક ટ્રેક્ટરની પાછળ 5-5 જણાનું ઘરનું ગુજરાન હાલતું હોય છે. જો ખરેખર જો આ ગૌશાળામાંથી જમીનમાંથી ધૂળ કાઢી અને આવા પથ્થરોની ખનીજ ચોરી કરી અને જો લઈ જશે અને અહીંયા કોઈ સ્થાનિક તંત્ર આવશે તો આ ટ્રેક્ટરને પકડશે તો એની જવાબદારી કોણ ભાઈ? માન માન કરીને એક જણે ટ્રેક્ટર એક લીધું હોય છે, એમના હપ્તા ભરતો હોય છે, એમનું ઘરનું ગુજરાન હકાવતો હોય છે, એમની પાછળ એમના ઘરના લોકો જમતા હોય છે, જે ભોજન કરતા હોય છે. પરંતુ એક ટ્રેક્ટરને જો પકડશે તો તેની માથે દંડ 70,000થી 1 લાખ રૂપિયાનો આવશે. આ જો ટ્રેક્ટર પકડાશે તો એનો દંડ કોણ ભોગવશે ભાઈ? અહીંયા જે ગૌશાળામાંથી જેસીબી હકાવીને જે અત્યારે ધૂળ ઉઠાવી જાય છે એ લોકો. ખરેખર તંત્રએ પણ આ ધ્યાન દેવું જોઈએ અને ટ્રેક્ટરવાળાએ પહેલાં પૂછવું જોઈએ કે ભાઈ તમારી પાસે પરમિશન છે ને? અમે અમારા રોટલા શેકીએ છીએ, આમાંથી અમારા રોટલા ઉપજે છે, આની પાછળ અમારા 3 જણા કે 4 જણા રોટલા ખાય છે અને અમારા છોકરા રોટલા ખાય છે, તો એ લોકોને પકડી જશે ભાઈ, તો શું કરવાનું?
એ ટ્રેક્ટરનું જે કોઈ બિલ હશે, જે કોઈ એમની માથે દંડ નાખવામાં છે, એ કોણ લાવશે, ક્યાંથી લાવશે? ખરેખર અહીંયા આવું ચાલી રહ્યું છે. આ હું તમને બતાવું, ટ્રેક્ટર જાય છે તેમાં ખરેખર ઉપર કાપ ધૂળ નથી, પરંતુ એમાં પથ્થરો જેવી વસ્તુ ભૂમાફિયાઓ દ્વારા ભરવામાં આવે છે. આ જ રીતે અહીંયા ચાલતું હોય છે. આપણે મામલતદાર સાહેબ, ગીરગઢડા મામલતદાર સાહેબને ફોન કરીએ, શું કહે છે સાહેબ? હલો હલો, હાજી, ગીરગઢડા મામલતદાર સાહેબ વાત કરો છો?
હલો, હાજી.
સાહેબ, સનવાવ અને ઉમેશપરાનું જે વિસ્તાર છે તેમાં ગૌસરણમાંથી અત્યારે જેસીબીથી શું કહેવાય 10થી 15 ટ્રેક્ટરો સાથે ધૂળ કાઢવામાં આવે છે, શું કહેવું છું?
હમ હમ હાલો હાલો, હું આરે પેલા ટીડીઓ સાહેબને કહી દઉં છું.
હા ના સાહેબ તમારે જવાબ આપવો પડશે. અત્યારે લાખો લોકો તમારું લાઈવ જોવે છે, એ લાખો લોકો અત્યારે તમારું લાઈવ જોવે છે, તમને ખ્યાલ છે કે નથી?
હે ના, અહીંયા હું ઇલેક્શનની કામગીરીમાં Una છે છું.
સાહેબ, ખરેખર ઇલેક્શનની કામગીરી હોય તો અહીંથી ગૌસરણની ચોરી થાય છે એ તમારી જવાબદારી નથી કે એને દંડ ફટકારવો?
આ જવાબદારી છે. હું ટીડીઓ સાહેબને કહું છું, ગૌચરનું છે ને, ટીડીઓ સાહેબને છે, હું અત્યારે કહી જ દઉં છું, બરાબર?
હા, કેટલી ગીરગઢડામાં કેટલીક પરમિશન હશે સાહેબ? હાલો, ગીરગઢડામાં સુજલામ સુફલામ હેઠળ કેટલીક પરમિશન હશે સરકારી યોજના હેઠળ?
હે હા, લગભગ 10 ઉપરના હુકમો અમારે આવેલા છે નકલ.
હા હા હા, તો અહીંયા સનવાવમાં આવેલી છે
હવે એ મને અત્યારે હું અહીંયા છે ને Una છું, ઓફિસે નથી, એટલે મને બહુ ખ્યાલ નથી.
એવું છે. તો સાહેબ, તો અત્યારે કઈ લાઈન લેવાની સાહેબ? અત્યારે આ લોકોને ગૌસરણમાંથી માટી કાઢવા દેવાની કે શું કરવાનું?
ના ના, હું કહું છું ને ટીડીઓ સાહેબને, ટીડીઓ સાહેબ ત્યાં જ છે, ગીરગઢડા જ છે, હું વાત કરું છું.
તો આ લોકોને કોઈ દંડ થશે કે આ લોકોની માથે કાયદેસરની કાર્યવાહી થશે કે?
હા, એ કહું છું ટીડીઓ સાહેબને, બરાબર?
ઓકે, ટીડીઓ સાહેબ માથે જ રાખવાનું છે સાહેબ?
અરે ગૌચર જમીન છે, ટીડીઓ સાહેબને ટીડીઓ સાહેબ એવું લાગશે તો પેલા કહે છે ખાણ ખનીજ વાળાને.
ઓકે ઓકે,
બરાબર?
તો આ હતા ગીરગઢડા મામલતદાર સાહેબ.
હલો હલો.
મામલતદાર સાહેબે જવાબ એવો આપ્યો છે કે ટીડીઓ સાહેબને કહું છું, હું ચૂંટણીમાં છે, હવે ટીડીઓ સાહેબની માથે બંદૂક રાખી છે, હવે ટીડીઓ સાહેબ શું કહે એ પણ આપણે જોઈશું. અત્યારે સરકાર સુજલામ સુફલામ યોજના હેઠળ જે ખેડૂતો હોય છે તેમની જમીન સારી કરવા માટે ધૂળ આપતા હોય છે, પરંતુ અત્યારે જે આ વસ્તુ છે અહીંયા કોઈ જાતની કોઈ પરમિટ હશે કે કેમ, કોઈ સ્થાનિક કોઈ તંત્ર કે કોઈ પણ જાતના હોદ્દેદારો પણ હાજર નથી. પરંતુ અહીંયા કેટલા ટ્રેક્ટરો લાગેલા છે અને જેસીબીથી ખોદકામ થઈ રહ્યું છે, કેના નેજા હેઠળ ચાલી રહ્યું છે? શું આમાં મામલતદાર ઇન્વોલ્વ છે, શું ટીડીઓ ઇન્વોલ્વ છે, કે કોઈ કલેક્ટર ઇન્વોલ્વ છે, કે કોઈ અધિકારી ઇન્વોલ્વ છે? જ્યાં ગૌસરણ છે તેને ખાઈ જવામાં આવે છે. આ ભૂમાફિયાઓ દ્વારા ગૌસરણને પૂરેપૂરું ખોદી નાખવામાં આવે છે. શા માટે ભાઈ? શું ગૌસરણ કોઈના બાપની જાગીર છે? આ ગૌસરણને ખાવું એ તમારા ગૌસરણને ખાવું એ તમારો હક છે?
ક્યાંયથી પણ તળાવમાંથી અત્યારે સુજલામ સુફલામ હેઠળ પરમિશન મળે છે, પરમિશન લ્યો પછી તમે ખેડૂતોના ખેતરમાં નાખો. પરંતુ એમાં પણ એક નિયમ હોય છે કે કાપ જ ઉપાડવાનો હોય છે, પરંતુ અહીંયા તો પથ્થરો પણ ઉપાડી લેવામાં આવે છે. પથ્થરનો એક ટુકડો પણ જો ઉપાડવામાં આવે તો ખનન થાય અને ખનીજ ચોરી થઈ ગણાય છે. ક્યાં છે ખનીજના સાહેબો? ક્યાં છે કલેક્ટર સાહેબ? ક્યાં છે મામલતદાર સાહેબ? અને અહીંનું સ્થાનિક તંત્ર જે આવી જ રીતે હકાવવામાં આવે છે. અત્યારે વિડીયો ચાલુ છે તો પણ જેસીબી ચાલુ છે, કોઈના બાપનો ડર નથી. શા માટે ભાઈ? તમે ગૌસરણ ખાવ છો, ગૌસરણની ચોરી કરો છો અને એટલા બધા ટ્રેક્ટરો ચાલે છે, ટ્રેક્ટરોની પણ લાઈન છે. ધારીએ કે ટ્રેક્ટરોમાં મજૂરી કરતા હોય છે અને 100 રૂપિયા મળતા હોય છે, 200 રૂપિયા મળતા હશે. શા માટે તમે મજૂરોને હેરાન કરો છો ભાઈ? ગૌસરણોમાંથી જે આ ધૂળ કાઢી અને મજૂરોને શા માટે હેરાન કરો છો? એ મજૂરી એક ટ્રેક્ટર હોય છે તો એક ટ્રેક્ટરની પાછળ 5 મજૂરો કામતા હોય છે, એમનું ઘર હાલતું હોય છે, એમના બાળ બચ્ચા રોજીરોટી ખાતા હોય છે. પરંતુ આ ચોરી કરીને શા માટે? મંજૂરી મેળવીને હકાવો. મંજૂરી મેળવીને હાંકતું હશે તો એક ટ્રેક્ટરની પાછળ 5 જણાને રોજગારી મળતી હશે, એટલે કે એને રોજીરોટી મળતી હશે. શું કરવાનું? આવી રીતે જ ગૌસરણ ખાય અને બધાને હેરાન કરવાના. જો અહીંયા કોઈ સ્થાનિક તંત્ર આવી જશે તો આ ટ્રેક્ટર ચાલકોને શું વિચારવાનું? ટ્રેક્ટરો તેમના મામલતદાર કચેરી, ડેપ્યુટી કલેક્ટર અથવા તો કોઈ તંત્ર લઈ જશે તો એને છોડાવવામાં કેટલી મહેનત કરવી પડે છે એ આ લોકોને ખ્યાલ છે? જેસીબી નાખી અને તમારે ખોદકામ કરવું છે, એ ટ્રેક્ટરોને ભરાવવા છે, એ ટ્રેક્ટરોના જે કંઈ ભાડા આવતા હોય છે એમાંથી પણ એક ટ્રેક્ટરે 100, 200, 500 રૂપિયા લેવામાં આવે છે. શા માટે? તમે તમારા પેટ હાટું થઈને બીજાના પેટને બગાડવા માગો છો? તમે તમારા પેટના ઠારવા માટે બીજાના પેટને બગાડવા માગો છો? આની પાછળ કેટલા મજૂરો તેમનું ઘર હકાવતા હશે એ તમને ખ્યાલ છે? એક જ ટ્રેક્ટર લેતા હોય છે, ભાડા ભરતા હોય છે, ટ્રેક્ટરનું જે વેરંટેજ આવતું હોય છે એ પણ એ કરતા હોય છે. પરંતુ અહીંયા આપ જોઈ રહ્યા છો કે જે ગૌસરણમાં જે ખનન થઈ રહ્યું છે એ ખનનની પાછળ કેનો હાથ છે? આ લોકોને કોણ સાવડે છે? આ ભૂમાફિયાઓને કોણ સાવડે છે કે જેમની પાછળ ઘણા જ મજૂરોને પણ ભોગવવું પડે છે? અહીંયા ઘણા સ્થાનિકો પણ છે. શું કહેશો, આની કોઈ પરમિશન છે?
ના, કોઈ નથી.
હે?
એને એક મિનિટ.
પરમિશન લે.
હા હા,
એમાં શું છે કે ભાઈ શા માટે છે તળાવ? એવું તો વર્ષોથી મારા 56-57 વર્ષ થયા, મેં ક્યારેય નથી જોયું અહીં તળાવ છે. પણ મતલબમાં રાહત કામ જ્યારે ખોલવાનું હતું ત્યારે અહીંયા મંજૂરી લીધી હતી કે ભાઈ આપણે અહીં તળાવ બનાવીએ.
શું કહેશો, અત્યારે જે આ જેસીબી ચાલુ છે, અત્યારે જે ખોદકામ થાય ગૌસરણમાં એની કોઈ પરમિશન નથી?
તો એ ગૌસરણમાં હાલે છે. હા, જો તળાવ હોય તો એ તળાવનો ભેડો કહેવામાં આવે. તો તળાવ છે એનો મર્યાદા કઈ?
હા હા
આપણે ખેતર હોય કે 20 વીઘા 10 વીઘા એનો શેઢો હોય ને, તળાવનો શેઢો ક્યાં?
હા હા હા, એ પણ બરોબર છે.
આ લોકો 200 ફેરાની એને મામલતદારમાંથી એ લોકો મંજૂરી મેળવે.
પછી 200 ફેરાને બદલે 1000 ફેરા બહારથી વેચે છે એ લોકો.
હા હા હા.
તો આ પૈસા કોણ ખાય છે?
આ જે ધૂળ છે, ધૂળ છે એ ક્યાં નાખવામાં આવે?
હા, આ બહારના સીમમાં બધા લઈ જાય અહીંથી વેસાતી.
હા હા હા.
પછી આની પાછળ ગરધણીને 100 રૂપિયા મળે, સરપંચને 100 રૂપિયા મળે, તો 200 રૂપિયા સારું થઈને આ ગૌસરણ આ લોકો વેચે.
અહીંયા સરપંચ કોણ છે? એટલે આ ગૌચરણ ખાય છે એવું છે?
તો આ ગભુ જે મૂંગા પ્રાણી છે,
શું કેવું, ખરેખર ખરેખર ગૌચરણ ખાવું જોઈએ?
નહીં, ન ખાવું જોઈએ.
ગાયની માટી ખાવી જોઈએ?
આ લોકો ખાય છે, હું એ માન્ય કરું છું. હું દલિત છું છતાં હું એમ કહું આ લોકો
શું કહેજો કાકા, આની કોઈ પરમિશન હશે?
હા, નહીં નહીં, ખાય છે. નહીં નહીં, કોઈ પરમિશન નથી.
એમનેમ ચલાવે છે
હા, એમને એમ ચલાવે. આ ગાયોની માટી તો અમે ખાઈએ એને બદલે ઈ ખાય છે, સમજ્યા?
એવું છે? આની કોઈ અહીંયા કોઈ સ્થાનિક કોઈ તંત્ર આવેલું છે જોવા?
હા, અમે દલિત છીએ. નહીં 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 નહીં, આવીને વૈયા જાય જોઈને, બરોબર? એને તોડ પાણી દઈ દેતા હોય એટલે વૈયા જાય.
એટલે શું આ લોકો પૈસા આપીને બધા કામગીરી કરાવતા છે?
બધાયના ખિસ્સા ભરાય છે અહીંયા. આ બધાયના મામલતદાર, ટીડીઓ,
હા હા. આ હકાવે છે અત્યારે આ હકાવે છે કોણ?
સરપંચ.
સરપંચ હકાવે.
ક્યાંના સરપંચ?
સરપંચ સનવાવ ગામ.
સનવાવ ગામના સરપંચ.
હા, ગીગાભાઈ.
અહીંયા સ્થાનિક જે છે લોકો, એમનું કહેવું છે કે સરપંચ, ઉપસરપંચ, સભ્યો એ બધા જ આમાં મળીને ગૌસરણ ખાય છે.
ઉપસરપંચ, સભ્ય બધા આમાં છે મળેલા. સભ્ય અહીંયા મોજૂદમાં છે, અહીંયા સભ્ય અહીં મોજૂદમાં છે, વૈયા ગયા છે.
આ છે સરકારનો વિકાસ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.